ગુજરાતની અંદર જ્યારથી ચોમાસાની એન્ટ્રી થઈ છે ત્યારથી કેટલા બધા ખેડૂતો એવા છે કે જેમણે વાવણી કરી દીધી છે, પરંતુ એમને સમયસર જે ખાતર છે તે નથી મળી રહ્યું. અને હવે આ જ સમયસર જો ખાતર ન મળે ખેડૂતોને તો એમના પછી જે પાક વાવ્યો છે તેમને પણ ઘણું બધું નુકસાન જાય એમ છે. હવે આ તમામ બાબતે સવાલ ઉઠાવ્યા છે Virji Thummar અને મેદાનમાં તેઓ આવ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિદ્ધિ. અવારનવાર આપણે જોયું છે કે જ્યારે જ્યારે ખેડૂતોને ખાતર જોઈતું હોય છે ત્યારે એમને સરકાર છે તે ખાતર પૂરું નથી પાડતી અને ઉપરથી જ્યારે કોઈ પણ કંપનીઓ એ ખાતરમાં દિન પ્રતિદિન વધારો કરતી જાય છે. એવું આપણે ઇફકોમાં પણ જોયું કે જ્યારે ખાતરની વાત આવી તો વધારો કરી દેવામાં આવ્યો, ખેડૂતોમાં પણ ક્યાંક નારાજગી છે, ખેડૂતોને મોટો ઝટકો પણ મળ્યો છે. પરંતુ જ્યારે હવે ગુજરાતની અંદર ખાતરની અછત છે, યુરિયા ખાતરની અછત છે, એમને જ લઈને હવે જ્યારે સવાલ ઉઠાવવામાં આવ્યો છે, પત્ર લખવામાં આવ્યો છે, ત્યારે એ જોવાનું છે કે સરકાર શું કરશે. પરંતુ જ્યારે આખી બાબત સામે આવી ત્યારે Virji Thummar શું કહ્યું છે તે સાંભળીએ.
ખેડૂતો અતિ ખાતરની મુશ્કેલીમાં મુકાયા છે. યુરિયા ખાતર હાલ ખૂબ જ ખેડૂતને જરૂરિયાત હોવા છતાં મળતું નથી. પાયાનું ખાતર ડીએપી એનપીકે મળતું નથી અને પૈડા ઉપર પાટો અતિવૃષ્ટિના કારણે ખાતરના ભાવમાં પણ જે વધારો થયો છે તે ખેડૂતોને ભારે નુકસાન કરતા છે. આ ખેડૂત વિરોધી સરકારે ખેડૂતોને પાયમાલ કર્યા છે. હવે બચવાનો આરો નથી. ખેડૂતનો દીકરો ખેતી છોડી રહ્યો છે. ખેડૂતો આત્મવિલોપન કરી રહ્યા છે. તાજેતરમાં 7 વીઘાની મગફળી વાવી અને એક ખેડૂતે જામનગરમાં પોતાની ખેતર જઈને આત્મવિલોપન કરવું પડ્યું. આવા અનેક બનાવ બન્યા છે, છતાં સરકારના પેટનું પાણી હલતું નથી. આજે રાજ્યના અધિક મુખ્ય સચિવ કૃષિને સરકારને પત્ર પાઠવી ખેડૂતોને યુરિયા તાત્કાલિક મળે તેના માટે ગુજરાતના તમામ ખેડૂતોને રાજ્ય સરકારે તાત્કાલિક અસરથી પગલાં ભરવા જોઈએ. કેન્દ્ર સરકાર પાસે માગણી કરવી જોઈએ. આ રાજ્યના વડાપ્રધાન છે હાલ, જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે સતત બુમરેંગ કરતા હતા કે ખાતર માટે ખેડૂત મુશ્કેલીમાં મુકાઈ રહ્યો છે. આજે દેશના વડાપ્રધાન છે અને દિન પ્રતિદિન ખાતરના ભાવ વધી રહ્યા છે. ખેડૂતોની ડબલ આવક કરવાને બદલે ખેડૂતો ઉપર ત્રણ ગણું કરજ થયું છે. આજે ખેડૂત પોતાની જમીન વેચી રહ્યો છે અને એ પાપનું કારણ જો કોઈ હોય તો ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. ત્યારે ખેડૂતોને બચાવવા માટે તાત્કાલિક યુરિયા પૂરું પાડે તેવી માગણી કરી છે. અધિક મુખ્ય સચિવને પત્ર લખ્યો છે. જોઈએ છે શું કરી રહ્યા છે. મને વિશ્વાસ નથી ખેડૂતો માટે કંઈ કરે. કૃષિ પ્રધાન તો સાવ નમાલો અત્યારે અમને મેળ્યો છે. કોંગ્રેસમાં તો ત્યારે અનેક ભાષણો કરતા રાઘવજી પટેલ સંપૂર્ણ નિષ્ફળ ગયા છે. ત્યારે ખેડૂતોની મદદ કરવા માટે અધિક મુખ્ય સચિવ તાત્કાલિક અસરથી ખેડૂતોને યુરિયા પૂરું પાડે.
હવે એ જોવાનું છે કે Virji Thummar રજૂઆત તો કરી છે પણ સરકાર એમનું સાંભળે છે ખરા? અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.